બસ ગણતરીની કલાકની અંદર ચૈતર વસાવા હશે આપણી સમક્ષ હાજર. જી આમ મિત્રો, વાત કરીએ તો તેર ઓગસ્ટના રોજ ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી થવાની હતી અને આજ છે તેર ઓગસ્ટ અને આજે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી થવા જઈ રહી છે. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, ઓ ભાઈઓ ઓ ભાઈઓ બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર એવા હોય તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો જેથી આવા નવા ચૈતર વસાવાના અપડેટો મિસ ના કરી શકો. લાખો લોકો વિડીયો જોશે પરંતુ સબસ્ક્રાઈબ નથી કરતા, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. હવે તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવા કરીબ ચાલીસથી પણ વધારે દિવસ વીતી ગયા છે અને જેલની અંદર બંધ છે. ચૈતર વસાવાને તારીખ ઉપર તારીખ ઉપર તારીખ આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને ન્યાય નથી આપવામાં આવતો. શા માટે ચૈતરભાઈ વસાવાને ન્યાય નથી આપવામાં આવતો? ચૈતરભાઈ વસાવાએ એવો તો મોટો શું ગુનો કરી નાખ્યો છે કે તેને મિત્રો જેલની બહાર જ નથી કાઢવામાં આવતા? ઘણી વખત તેની તારીખ મિત્રો લંબાઈ છે, તો ઘણી વખત ચૈતર વસાવાના જામીન નામંજૂર થયા છે, તો ઘણી વખત મુદત પડી છે. તો હવે આ વખતે જોવાનું રહેશે કે આજે તેર તારીખના રોજ શું જેલની બહાર આવે છે. જો આવે છે તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો સ્વાગતની તૈયારીઓ કેવી કરશે. સ્વાગત માટે આદિવાસી સમાજના લોકો તૈયાર થઈ જાઓ, કારણ કે આજે મને લાગે છે કે આદિવાસી સમાજના લોકોનું સપનું પૂરું થશે અને ચૈતર વસાવા જેલની બહાર આવશે. જો આજે પણ સપનું પૂરું નહીં થાય, આજે પણ ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે, તો ક્યાંક ને ક્યાંક બધા આદિવાસી સમાજના લોકોએ શું કરવાની જરૂર છે? બધા લોકો એક થાવ, રેલીઓ કાઢો, આંદોલન કરો, કારણ કે આપણા ચૈતર વસાવાને તો બહાર કાઢવાના જ છે. અને ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, ચૈતરભાઈ વસાવા બહાર નહીં આવે તો મને લાગે છે કે આદિવાસી સમાજના લોકો સૌથી મોટું આંદોલન કરશે અથવા જેલમાંથી બહાર કાઢવા માટે ન કરવાનું કરશે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો ઘણા ટાઈમથી વિચાર કરી રહ્યા છે કે અમારા ચૈતરભાઈ વસાવા આજે છૂટી જશે, આજે છૂટી જશે, પરંતુ છૂટતા જ નથી. તો ચૈતર વસાવા માટે આદિવાસી સમાજના લોકો ગુસ્સે થશે એવું કહે તો પણ ખોટું નથી. વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળી.